Amreli જિલ્લાનો ખેડૂત કેટલો પ્રગતિશીલ છે તેની વાત કરીએ તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ખેડૂતે અમરેલીની કેસર કેરી અમેરિકા સુધી પહોંચાડી છે. આપ જોઈ શકો છો કે આ એ જ કેસર કેરી છે જે અમેરિકા સુધી પહોંચી છે અને દક્ષિણ કોરિયા સુધી પણ પહોંચી ગઈ છે. અને જગત જમાદાર ગણાતા રાષ્ટ્રપતિ અમેરિકાનાએ પણ આ કેસર કેરીનો સ્વાદ ચાખ્યો છે. આ કેસર કેરી અંગે જ જેને વિચાર આવ્યો તેવા છે મધુભાઈ સવાણી. આપણે મધુભાઈ સવાણી જોડે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. મધુભાઈ, કેસર કેરી, આલ્ફાન્ઝો કેરી, આ કેરી તમે રત્નાગીરી કહેવાય છે, આ કેરી તમે અમરેલીથી અમેરિકા સુધી પહોંચાડી, આ વિચાર કઈ રીતે આવ્યો?
જી, હા, આ વિચાર તો પહેલાં જ્યારે આ કેરી અમેરિકા હું મારી બેગમાં નાખીને લઈ ગયો અને ત્યાં પેલા પકડાણી, બેગમાંથી કાઢીને ફેંકાવી દીધી, એ મારા દીકરાને ખબર પડી. એટલે પછી એણે વિચાર્યું કે આપણી કેરી, ભારતની કેરી કેમ અમેરિકા આવતી નથી? એટલે એણે જોયું તો બાનમાં હતી આપણી કેરી. બાનમાંથી છોડાવવા માટે એણે બે સરકારોને સમજાવવા કાગળિયાઓ શરૂ કર્યા અને છ વર્ષ લાગ્યા બે બે બંને સરકારોને સમજાવવામાં, અને છ વર્ષ પછી આપણી કેરી બે હજાર સાતમાં અમેરિકા જઈ શકી. આ રીતે અમે કેરી અમેરિકા લઈ જઈ શક્યા.
અમેરિકામાં તો બાન કઈ રીતે હતો? અમેરિકામાં કેસર કેરી અને આલ્ફાન્ઝો કેરી બાન કઈ રીતે હતો?
એ આપણી કેરી એ લોકોએ લોબી કોઈ જોરદાર હોય દેશોની તો એણે એવું કીધું કે ભારતની કેરીમાં કન્ટેનર્સ હોય છે બહુ ને એની લેબોરેટરીમાં એના જે ગુણધર્મો હોય એ પ્રમાણેની કેરી હોતી નથી. એટલે અમેરિકન સરકારે લેબોરેટરી રિપોર્ટો ઉપરથી એને બાનમાં મૂકી અને એ બાનમાંથી છોડાવવા આપણે પ્રયત્ન કરી, લેબોરેટરી રિપોર્ટ કરાવી અને એને સમજાવ્યું અને જે ચોપડીઓમાં લખાયેલું હતું કે આ ભારતની કેરી આટલા માટે બાનમાં છે એ બધુંય રદ કરાવી અને ભારતની કેરી રત્નાગીરી આલ્ફાન્જો આપણે અને આપણી કેસર તાલાળા ગીરની કેરી, બે કેરીને મંજૂરી અપાવી શક્યા અને આપણે અમેરિકા અને દક્ષિણ કોરિયા લઈ જઈ શક્યા.
આ અમેરિકા સુધી દક્ષિણ કોરિયા સુધી આ કેરી કઈ રીતે પહોંચે છે? તમે કઈ રીતે, તમારું વાડીનું છે, કેટલા વૃક્ષો છે, કેટલા માણસો રાખ્યા છે, કેટલા આંબાના વૃક્ષ સાથે આ કેરી તોડીને કઈ રીતે આ અમેરિકા સુધી પહોંચે, વાત કરો ને.
હા, પહેલાં તો સવારના વહેલા આ કેરીને ઉતારવામાં આવે છે આંબા ઉપરથી અને પછી એને ગ્રેડેશન કરવામાં આવે છે. એ ગ્રેડેશન થયેલી કેરીના કેરેટો અહીંથી અમે ધરમપુર મોકલીએ છીએ. સાંજે ગાડી રવાના થાય, સવારે પોગે. આખો દિવસ ત્યાં પેક થાય છે અને એક્સપોર્ટ બોક્સમાં પેક થયા પછી એ એસી ટ્રકમાં ગામા રેડિયેશન માટે લાસણ ગાંવ મહારાષ્ટ્રમાં જાય છે. ત્યાં લાસણ ગાંવ એનું ગામા રેડિયેશન થાય, એનું સર્ટી મળે, પછી એ કેરી પાછી ટ્રકમાં બોમ્બે જાય છે અને ત્યાંથી કાર્ગો પ્લેનમાં અમેરિકા જાય છે. આ રીતની એની પ્રોસિજર હોય છે.
તમારે વૃક્ષો કેટલા છે, કેટલા વીઘા જમીનમાં છે અને માવજત વિશે કહેજો.
દોઢસો વીઘા જમીનમાં વૃક્ષો છે, દસ એક હજાર, અને ચાલીસ પચાસ માણસો દરરોજ કામ કરે છે. એના ખામણા ખોદવા અને એની પહેલાં હતી ટપક પદ્ધતિ, પણ એ ભૂંડ અને એવા જનાવરોએ તોડી નાખ્યા. પછી અમે બ્લોક સિસ્ટમ કરી અને બ્લોક બ્લોક વાઇઝ પાણી પાઈએ છીએ અને એ માણસો કામ કરે છે. અને એને એ રીતે ઓર્ગેનિક ખાતર, ગાયનું છાણિયું ખાતર એવું બધું આપીએ છીએ અને આ રીતે અમે કેરીને ઓર્ગેનિક પકવી અને અમેરિકા અને દક્ષિણ કોરિયા મોકલીએ છીએ.
મધુબાબા, અમરેલીની કેરી અમેરિકા પહોંચી, જગત જમાતા ગણાતા રાષ્ટ્રપતિએ પણ તમારી કેરીઓ ચાખી છે, એના વિશે વાત કરજો.
હાજી, અમારી પહેલી વહેલી કેરી ગઈ અમેરિકા, એટલે ભાસ્કર છે ને એ વ્હાઇટ હાઉસ સાથે જોડાયેલો આદમી છે, એટલે એણે ત્યાંની મંજૂરી મેળવી અને કેરી વ્હાઇટ હાઉસમાં પહોંચાડી અને ત્યારે બુશ હતા, બુશને ખવડાવી, ત્યાર પછીના પ્રેસિડેન્ટોને બધાને કેરી ખવડાવી. કાંતિ ભટ્ટ દ્વારા આપણે બોમ્બે, કાંતિ ભટ્ટ લેખક હતા, એના દ્વારા કેરી બોમ્બેમાં ઘણાને અને આપણા પીએમ સાહેબ નરેન્દ્રભાઈ મોદીને પણ આપણી કેરીનો સ્વાદ ચખાડવામાં આવ્યો છે. એણે પણ વાહ વાહ પુકારી ઉઠ્યા હતા. આ એરિયાની કેરી નિસંત પેલું પાણી રોકાય નહીં જમીનમાં, એવી જમીન હોવાને હિસાબે બહુ મીઠી કેરી થાય છે. આ કેસર કેરી અને તાલાળાની કેસર કેરી બહુ ડિફરન્સ છે. તાલાળા કરતાંય પણ આ કેરી ખૂબ જ મીઠી હોય છે.
અમેરિકામાં જે ફળ જાય છે ત્રણસો ગ્રામનું હોય છે, ગ્રેડેશન હોય છે, એની જે પહોંચાડવાની પદ્ધતિ છે, એ સિવાય આ વૃક્ષ જે છે એની માવજત પાછળ તમારે કેટલો ખર્ચો થાય છે અને આ અત્યારે કેસર કેરીમાં ડોલરમાં તમે પૈસા કમાવ છો?
જી, આની પાછળ ખાતર અને મજૂરી ખર્ચ પચાસ ટકા ઉપર વયો જાય છે અને બાકીની જે કાંઈ આવક થાય છે, એટલે ત્રણ દીકરાઓ છે એણે એમ કીધું કે જે આવક થાય એની અને ત્યાંની ડોલરમાં કે એ અમે તમને આપી દઈશું તમારે સમાજ માટે. એટલે દર વર્ષે એકથી બે camp, medical camp, dental camp અને દર મહિને દીપાવલી જસુબાપુ દ્વારા આંખના કેમ્પ થાય છે, એમાં અમે સહયોગ આપીએ છીએ. એટલે આ સમાજની વાડી છે, સામાજિક વાડી તરીકે અમારા બે ટ્રસ્ટો છે એ ચલાવે છે. પહેલું ટ્રસ્ટ છે એ નર્મદાબેન માધવરાય સવાણી ફાઉન્ડેશન અને બીજું ટ્રસ્ટ છે ગ્રેટર ગીર નેચરલ ટ્રસ્ટ. એના દ્વારા અમે પ્રાણીઓને, સિંહ છે, એ દીપડા છે, ભૂંડ છે, નીલગાય છે, હરણ છે, એ બધા એને પાણી પીવા માટે કુંડીઓ અને એને કાંઈ પણ તકલીફ હોય તો જંગલના અધિકારીઓ દ્વારા એને પણ અમે મદદ કરીએ છીએ. આ રીતે અમારા બે ટ્રસ્ટ આ વાડીના આવકમાંથી અને સમાજના બાળકો પણ ભણે છે. ગરીબ માવતરના બાળકો ગ્રેજ્યુએટ થયા છે, ઘણા ડૉક્ટરો થયા છે, એન્જિનિયર થયા છે. એમ આ રીતે આ વાડીના ખર્ચાઓ અમે કરીએ છીએ સામાજિક ઉપયોગમાં.
મધુબાપા, કેટલી ઉંમરથી તમારી આ પ્રગતિશીલ ખેડૂત છો, પરંતુ હજી હૃષ્ટપુષ્ટ શરીર દેખાય છે. તમારી એજ કેટલી હતી ને આ કેરી પાછળ જે અમારે કેસર કેરી છે એની પાછળ તમારો શું ભોગ?
હવે આ ખેતીવાડીનું મારું, હું હતો ટીચર, પ્રાઇમરી ટીચર દામનગરમાં જે વીસ રૂમની અટાણે સવાણી પ્રાથમિક શાળા છે એ શાળામાં હું નોકરી કરતો, હું મારા ઘરેથી, અને મારે ત્રણ દીકરા એને અમે ભણાવ્યા એમાં. અને આ શાળા આ આ પછી એવું થયું કે બાપદાદાની મિલકત છે તો આપણે એને સંભાળીએ. તો ચોવીસ પચીસ વર્ષ અમેરિકા રહ્યા પછી અહીંયા આવ્યો છું હું ભારતમાં, અને આ જમીનને સંભાળું છું અને કુદરતને ખોળે આનંદ કરું છું. એટલે મને મારી એજ અત્યારે પંચ્યાસી વર્ષની છે, પણ મને આ કુદરતને ખોળે હજી હું નાનો એવો માં ભગવતીની દયાથી કુદરતને ખોળે હું રમતો નાનો હોઉં, મારા માનસિક રીતે હું એ રીતે જીવું છું અને મારું શારીરિક તંદુરસ્તી સારી છે, કોઈ રોગ કાંઈ પણ નથી પંચ્યાસી વર્ષ સુધીની ઉંમરમાં, અને તાવની ટીકડી લીધી નથી, એટલે કુદરતી મહેરબાની કહેવાય. અને એ આપણે થોડીક નિયમિતતા જીવનમાં રાખવી પડે ખોરાક વગેરેમાં. અને
બાપા, અમરેલીની કેરી અમેરિકા સુધી પહોંચાડી, આ સિદ્ધિને તમે કેવી ગણો છો?
એટલે હું તો મારી રોટર પદ્ધતિમાં મારું જીવન જીવ્યા કરું છું. કોઈ મહાનતા એ નથી મારા જીવનમાં, કોઈ હીનપણું નથી. હું સમધારણ એક ધારો જીવન જીવ્યા કરું છું. અને કેરી ગઈ ત્યાંના આપણા માણસોને કેરી મળતી નહોતી અને આપણા ઇન્ડિયન સ્ટોરોમાં બાકીની દુનિયાની ઘણી બધી કેરી જે આપણા ઇન્ડિયનોને નહોતી ગમતી એવી કેરીઓ આવતી હતી. એટલે અહીંથી મને ત્યાં હું હતો ત્યારે એમ થયું કે આવું કરવું જોઈએ કાંક, એટલે આ રીતે આ બન્યું. અને એ લોકોને અત્યારે આખા અમેરિકાની અંદર ડિસ્ટ્રીબ્યુટર થાય છે આપણી સવાણી ફાર્મની કેરી, અને બધા ખાય છે ને બધાને આનંદ આવે છે આપણી રત્નાગીરી હાફૂસ અને સૌરાષ્ટ્રની કેસર.
અમરેલી જિલ્લાની કેરી અમેરિકાના દક્ષિણ કોરિયા સુધી પહોંચી ગઈ છે અને અમરેલીનો ખેડૂત મધુભાઈ સવાણી છે તે પ્રગતિશીલ ખેડૂત બન્યા છે અને અમરેલીની કેરી અમેરિકા સુધી પહોંચતી કરી છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.